બા બા ક્યાં છે બેન?
બેન અહીંયા જ હશે.
હા,
બેન કાંઈ નથી ગઈ.
તો બોલાવીને એને અંધી વાત કરી લ્યો ને.
હા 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 જિજ્ઞા. હા બેન.
હા હા, હું આવતી જ હતી તો તમારો અવાજ મને સંભળાણો.
હા,
આ હું બે મારા દીકરો મારી વાત કરો છો?
ભાઈ પૂછે છે કે બેન ક્યાં છે?
ક્યાં હોય? કામ જ કરતી હોય ને બેન.
હા, બાએ છે ને, હા, વિનુ મામા એ એની ન્યા તારા સોણની વાત કરી છે, એટલે આજે છે ને, હા, જેમ હા વાત હાલે ને એમ હા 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 પાડી દેજે.
મારે ક્યાંય લગ્ન નથી કરવા બા. મેં તમને પહેલા ના પાડી હતી ને હજી ના પાડું છું. જ્યારે મારા ભાઈના લગ્ન થાય ને એ પછી જ મારા લગ્ન કરવાની છું હું.
જો બેટા, તું મોટી થઈ ગઈ છે ને, તું મોટી છે અને ભાઈ નાનો છે. હવે તું પહેલા લગ્ન ના કરે તો થોડી કઈ ચાલે? છોકરીને કુંવારી તો ના રખાય ઘરમાં.
હા બા, ભાઈના લગ્ન ન થાય ને ત્યાં સુધી હું કરું?
હા હા હા,
પણ હું બેઠી છું ને, હવે જે ભગવાનની મરજી હશે.
તમે કેટલા વરસ?
મારી વાત હા હા ભાઈ, જો મારું તો હું છે, ગમે ત્યારે લગ્નનું હશે ને ત્યારે ગોઠવા જાય. તું તું તારું થાય છે ને, હા હા હા, અટાણમાં ઈ ઈ ઈ ગોઠાય. હા
હા, એક શરતે લગ્ન કરે. એ છોકરા વાળા આવે ને તેને બોલી કરી દેજો કે કાલ સવારે મને કઈ થાય ને તો મારો ભાઈ મારે ભેગો હાહરેમાં રહે મારી.
હા,
એમ કોઈ રાખે જ બેટા?
સો એને એ રીતમાં મારે લગ્ન કરવા હોય ને તો ભલે, બાકી તમ તાર મારે કઈ છોકરો જોવાની જરૂર છે નહીં. ના પડાઈ દેજો એને, કઈ જોવા બોવા ન આવે.
કોઈ હાથ ન પાડે. આમ કોણ આ પાડશે?
તો મારે ક્યાં લગ્ન કરવા છે? મારે જરાય ઉતાવળ નથી લગ્ન કરવાની. હું જ્યાં પરણી જાય ને ત્યાં મારો ભાઈ મારી હારે જાય છે.
હા
હા, પણ તું જો જોવાનું આજે રાખ્યું છે તો એ લોકોને આવવા તો દે, પછી આગળ વિચારીએ ને.
વિસરવાનું શું છે? તમે નક્કી કરી લો. તમારે જો આ શરત મૂકવી હોય ને તો જ એ લોકોને જોવા બોલાવજો અને ધક્કો ખવડાવજો.
હા, હું મૂકી દઈશ.
હા, હું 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 આ ના પાડી દો, કોઈ નહીં આ પાડે.
સુપરે તું.
અને હારું થોડી લાગે, મને બોલવાની તકલીફ છે. બાકી હા હાંધુય કામકાજ તો હું કરી જ લઉં છું ને.
ભાઈ, હા, તને બોલવાની તકલીફ છે ને એ જ મોટો વાંધો છે. અને હું નથી ઈચ્છતી કે મારો ભાઈ એકલો રહે. હા, તારી બેન આવડી મોટી છે હજી.
હા તો હું કઈ એ એ એ એકલો તો થોડી છું, બા છે જ ને.
ભાસે ત્યાં સુધીની વાત નથી. કાલ સવારે બાને કઈ થઈ ગયું તો બા કેટલા વરસ હવે? દસ વરસ, પંદર વરસ પછી પછી તારું કોણ?
મારા તે ત્યાં સુધીમાં લગન થઈ જાય.
હા, લગ્ન થાય તો ભલે, લગ્ન નહીં થાય ને તો તારે મારા હાહરીમાં આવીને રહેવું પડશે. એટલે બા હંધી ચોખવટ કરી લેજો.
હા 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 હા, ને એને એના જેવી સોરી મળી જાય ને તો આપણે એના લગ્ન કરાવી દઈએ બેટા. હા ને?
મળે ને તો ઠીક છે, નકર છે ને આપણે કોઈની જિંદગી કઈ બગાડવી નથી.
ના બેટા,
જે થાય ને હી હંધુય હા સારું જ થાય.
હારું હારું થાય, હારું થાય.
બસ લે, હા, વધારે બોલમાં વળી પાસે તને ઉધરા આવવા માંડશે, ખબર છે ને?
હમ.
એટલે ગળામાં દુખવા માંડશે વધારે બોલે તો.
બાપુ, મને ઓલો ફોન આવે ને ઈ લેવો.
હા, લેવો હોય તો હું ક્યાં ના પડું, ભાઈને વાત કરી લઈ દે.
હવે ભાઈ હું લઈ દેતો હતો, આમ આમ માંગણીએ હાલે, ખબર તમને?
મને જ ક્યાંથી ખબર હોય, મેં કાંઈ કોઈની પાસે જોયા હોય તો ખબર હોય.
તો જોવાય ને,
હારે ને એ જોઈએ ને પછી વળી તારી પહેલાં મને ઓલું થયું હોય તો મન લેવાનું, એ કરતાં આઘા હારા.
તમારે કાંઈ કામનું જ નહીં.
હું લેવું છે? કોને લેવું છે?
ફોન લેવો જ બેનને.
ફોન લેવો છે, આ માંગણીએ હાલે, ખબર?
કયો ફોન? એ પેલા તો છે ને આ બોલતા શીખ, એ પછી આમાં માંગણી વળે લેજે. એને છે ને ટચ કરવાનો ફોન કે શું કહેવાય? સ્ક્રીન ટચ થાય ને એ ફોન કહેવાય. એટલે એને મોબાઈલ કહેવાય, મોબાઈલ, એન્ડ્રોઈડ મોબાઈલ. શું કહેવાય?
એન્ડ્રોઈડ.
એટલે તું આવું બધું ક્યાં ભણવા ગયો તો કે ખબર ન પડે.
હન ઈ ન સમજાણું હો.
આ મારો ભાઈ બંધ નથી ઓલો નીલ્યો, હા, શહેરમાં એ બધું આ શીખવાડે.
હન હા હા,
ક્યારેક ક્યારેક આવે એટલે મને કે એને લીધો મોબાઈલ.
એટલે ઈ ભાઈ તો કેવું બોલે કા, આની હારે ઘણી વાર વાતું કરતા ને મને દાંત આવે હો, આમ કઈક બીજી ભાતનું જ બોલે.
એ પાછો રહ્યો નહીં એવો. હા, એલા ભેગો રહીને બસ આ બધા શું શહેર વાળા ભેગો રહી રહી ને એવો થઈ ગયો અડધો.
હા હા, તોતડું બોલે, અડધું તોતડું જ બોલે, તમને કઈ સમજાય જ નહીં.
પણ આ તને તને આ આ- આ કોને સસકો ચડાવ્યો મોબાઈલનો?
મારી બેનપણી છે ને ઓલી મીનાક્ષી, એ લાવી છે એવું, એમાં આપણું મોઢું દેખાય હો.
એ બેન, એમાં હંધુય આવે, એમાં કેમેરોય આવે, એમાં ફોટાય પડે ને વીડિયાય ઉતરે, બધું થાય એમાં.
લઈ દે ને.
હા, હમણાં શાંતિ રાખો. એ કેટલાનો આવે તને ખબર છે? હે, દસ હજાર ઉપરનો થાય.
તે હું થઈ ગયું?
લ્યો.
તને બેન કરતા દસ હજાર મોંઘા પડે છે.
વાહ, જોયું ને બાપુ, મેં તમને કીધું તું ને.
એટલે પણ હું તો બાપુને જ પૂછતો હતો, બાપુ આ પડે મને કાંઈ વાંધો નથી, બાપુ જ ના પડે. બાપુ તું બેઠી એટલે આ પાડી દીધો સીધી.
એ ભાઈ, મારે ક્યાં કમાતા આવો તો હું ના પાડું? તારે કમાવવું છે ને તારે દેવું છે.
હા હા, તો હું લઈ દે. તું છે ને હા અઠવાડિયું ખમી જા.
તારીખ આપ ને.
જો હવે તારે ક્યારે જવાનું છે શહેરમાં મને થોડી ખબર હોય બેન.
સારું, હવે એ બધું જાવ દે ને. આ ભાઈ અત્યારે હું પધરામણી કરી એ તો પૂછ.
હા લે.
આ અરે જો આ તારા ફોનની વાતમાં તો હું કામ આવ્યો હતો નહીં ભૂલી ગયો. આ વિનુ કાકાનો ફોન આવ્યો હતો.
હા,
આ આપણે ઓલું જોણની વાત કરી છે ને મારી, હવે એ લોકો એક શરત મૂકી છે.
શરત?
શરત?
એ વળી કેવી શરત?
એ શરત એવી છે કે આ એ છોકરી, એનો ભાઈ અને એના બા ત્રણ છે.
હા
હવે છોકરી એવું કીધું છે કે લગ્ન થઈ જાય પછી મારા બા વયા જાય પછી જો મારા ભાઈના ત્યાં સુધીમાં લગ્ન ન થાય તો એના ભાઈને આપણી ભેગો રાખવો પડશે.
બાપુ, એવું થોડું હાલે કાંઈ?
હવે આ તો બધું અજગતું કહેવાય,
તો આ હું હું લગ્ન કરીને જાય, આ તમારે કંઈક લગ્ન કરશો તો હું હા ગમતે તમને બધાને હારે લેતી જાય હારે નો ચાલે ને તો ના પાડી દેજો એમ કે અમને કાંઈ એવી શરત બારત મંજૂર નથી.
એવું તો ન જ બને ને બેટા.
અરે અરે પણ તું શાંતિ રાખીને ઘડીક. હા બાપા કઈ બોલતા નથી, તું બોલવા મળી. હે બાપા, હવે આવી નાની નાની વાતમાં શું વાંધો?
બોલો બાપુ,
હવે એવું જાતો એના લગ્ન થઈ જાય.
એ નાની વાત છે? આ સો રૂપિયાનું રોજ અહીંયા ખાઈ જાહે તો
અરે
એ ભાઈ, જે મારે બોલવાનું છે એ જ બોલે છે, બોલવા દે ને.
હા
બોલ બેટા, બોલ.
સો રૂપિયાનું રોજ ખાઈ જાહે, કીધું ને બાપુએ.
બોલી જાય. હા બાપુ કાંઈ નતું, તે કીધું આ બધું. પછી કે બાપુ ખાલી એમ કીધું કે મારે કહેવાનું છે. પણ બાપુ હું તમને શું કહું, હે આ વાતમાં આપણે શું કામ ના પાડી દો? આ ઠેકાણું સારું છે. આ તમને ખબર છે ને કેટલા વર્ષ છે, કેટલા ઝોણ કર્યા, ક્યાંય ભેળું નથી થતું. હવે આ લોકોએ હા પાડી છે તો હા પાડી દો ને. અને બીજી વાત ઈ, હે હા એના બા હજી જીવે છે, એના બા જાય ત્યાં સુધીમાં તેના ભાઈના લગ્ન થઈ જાય. આપણે ના પાડવા શું વાંધો છે?
હમ
ખાલી જહ લેવાનો છે.
હા બેટા, આમ તો એક કામ કરીએ, જોણ તો કરીએ, પછી જો છોકરી ગમશે તો આ વિશે વિચારશું. પેલા હવે આ માગવા આવ્યું છે, નકર આના કેટલા માગા આવી ગયા. આવ્યું છે, જરાક જોણ કરી લઈએ, બરોબર, પછી વિચારીએ.
હા આ વર્ષ અને આ પા
એ વાત હાશી, ત્રીસ વર્ષનો જોશે.
હા એમ કહીને છે ને મેણું મારી દે કે તારું થયું નથી એમ.
હા, અચ્છા,
આ જો છે ને હવે ઘણી જગ્યાએ મને છોડી ન ગમતી હોય, અને ઘણી વાર તો એવું હોય ને કે ઘર ખોડા હારા ન હોય. હે બાકી કોઈ છોડી હજી સુધી મન ના નથી પાડ્યો તમ તારે.
હમ એ તો અમને ખબર છે.
હા ભાઈ, તને બધી ખબર છે, મને ખબર છે. હવે એ વાત તું મેલી દે.
હા હમ
હે, આ તું છે ને હમણાં બહુ બોલવા મળી છો. આ બાપા બોલતે આડી આડી વાત કર્યા છો. આ બધા બેઠા હોય ને તે વશમાં નહીં બોલ્યા કરવાનું, ખબર પડે ખરાબ લાગે.
બાપુ આને કયો તો?
જો એ રીતે મારી છોડીને નહીં ખીજવવાનું, એ બોલે છે ને એની જગ્યાએ એ બરાબર જ છે.
હમ
અરે બાપા, આપણે ઘર ઘરના બેઠા હોય ને તો બોલે, વાંધો નહીં. આ પમદી તમે રમેશ કાકા બે બેઠા હતા, આ તો સા લઈને આવી તો હું બોલવા મળી હતી આમને તેમને.
તમે કઈ ખોટું બોલી હતી?
અરે
હાસુ જ કીધું તું રમેશ કાકાને કે પારકી સાવ પીવો હું કરવા? આમ કોઈ દી બાપુને નથી કીધું કે હાલો માર ઘર સા પીવા એમ.
અરે પણ બેન, એવું કોઈને મોઢે મોઢ ન કહેવાય, ખોટું લાગે કોકને.
અરે કાંઈ ન ખોટું લાગે તો જ ખબર પડે, નકર તો એ આપણને બુદ્ધું સમજે.
તો વેશીન ડાળિયા ખાઈ જાહે.
આ તમે છે ને આ તમારી લાડકી દીકરી સડાવો છે, આ સડાવો છે, આ હારે જાય ને નડ છે બધું.
હા હા તો હા હારે દા તને હારી લેતા હતા, બીજું હું તારે લાવવો છે તારા હાળાને?
આને પણ બહુ બળીતરા મારી. હમ બાપુ એવું તો ન હાલે હો.
હું જ હાલે ને, પણ બેટા આ તો શું છે, છોકરી જોઈ પછી જો બહુ સારી હોય ને તો આગળ વિચારીએ.
હા હા, આવવામાં કાંઈ તકલીફ તો નથી પડી ને?
અરે ના ના, કાંઈ તકલીફ નથી પડી. આ એમ ક્યાં વહી આવ્યા, કાંઈ નહીં.
બાપુ હકલા તો લાગે હે ને.
પણ આની મની બે, અરે એ તો હું કા કુદરતી હોય, એવું કાંઈ ન હોય.
નાન નાનપણથી એ એવું જ છે.
હા એ તો ભાઈ આ બધું એની દેન છે, એટલે કાંઈ ઉપાધિ ન હોય. બાપા વાત કરો ને તમે.
સ્વર પેટી દબાઈ છે, ડોક્ટરે કીધું.
હા તો બેન, અમે જોણ કરવા આવ્યા છીએ. દીકરી તો અમને પસંદ આવે છે, તમારે તમારા તરફથી કાંઈ કહેવું હોય તો બોલો.
હા, અમારે પણ કેવું છે, એક શરત મૂકવાની છે.
શરત?
શરત?
હા હા, મેં તમને ન કીધું, એનું કાકા કીધું એવડી એ જ શરત.
તમે શું કરવા બોલો છો?
હા હા હા.
તો તમને ખબર છે કે મારા ભાઈને બોલવામાં વાંધો છે, એટલે એના લગ્ન થાય ન થાય એ કાંઈ મને ખબર નથી. અને કાલ સવારે મારા બા હયાત ન હોય ને તો મારો ભાઈ મારા હારે લગ્ન પછી રહેવા આવશે. જો તમને કોઈને વાંધો ના હોય ને તો જ તમે આગળ વાત હલાવજો.
ના રે ના, આ અમને શું વાંધો હોય, અમે તો ધર્મશાળા ખોલી છે અમાર ઘર, નહીં બાપુ?
અરે તું બોલ મને.
તમારે ઈચ્છા હોય ને તમને આમ લાગતું હોય કે અમારે આ જોન કર્યું ને પાક્કું કરવું છે તો તમે હા પાડજો, નહીં તો ના પાડો તો અમને કાંઈ વાંધો નથી.
અરે ના ના, આને તો છે ને મજા કરવાની ટેવ છે, કારણ કે એને ખબર પડી ગઈ છે કે હવે ભવિષ્યમાં હા એની ભાભી થવાની છે ને, એટલે એટલેથી શીખે છે, રમત કરે, બીજું કાંઈ નહીં.
હા ધર્મશાળા છે અમાર ઘરે.
તમ
જોયું ને, મજાક કરે.
તમને તમને શરત મંજૂર હોય તો ભવિષ્યમાં ભાભી થવાની વાત આવે ને, શરત મંજૂર જ ના હોય તો ભાભી થવાનો પ્રશ્ન આવતો જ નથી.
જુઓ,
અરે અમને તો મંજૂર જ છે.
મંજૂર જ છે, એટલે તો તમને કીધું કે અમારા તરફથી હા છે, તમારા તરફથી જે બોલવાનું હોય એ બોલો, અને તમે બોલી ગયા છીએ તો હવે રાજી ખુશીથી ગોળ ધાણા ખાઈ લઈ, બીજું શું હોય?
અને આમ પણ હા તો ત્યાં સુધીમાં તો ભાઈના લગ્ન થઈ જાય, આપણે કાંઈ ખારું ઠેકાણું ગોતીને એનું ચેક એને લાયક હશે એવું પરણાવી જ દેવું,
હા
પણ ભાઈ, હા હા, એના જેવી હકલી જ ગોતવી જોઈએ ને હારી છોકરી તો આવા વેરે તો મેં ચિંતા કરું છું ખાલી.
પછી ક્યાં ઉપાધિ છે આપણે. અરે એમ જો એમ ન હોય. અરે ચિંતા કરે છે વાત હાચી બેન, પણ છે ને ભગવાને હવના ભાઈ લખ્યા જ હોય, આ એના જોગનું એને ક્યાંક મળી જ જાહે. અને
હા હા હા, પણ જો, હા, તમે લોકો છે ને, હા, કોઈ દબાણમાં આવીને હા હા ની નહીં પાડતા.
ના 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 ભાઈ, અમે કોઈ દબાણમાં આવીને હા નથી પાડતા, અમે બધા રાજી ખુશી હા પાડી છે.
હા,
અને આમે તે ભાઈ કદાચ તમે અમારા ઘરે રહ્યો તો અમને શું વાંધો હોય, અમારા ભગવાનની દયા છે, તમ તારે કાંઈ ઉપાધિ નથી. આ તો ત્યાં સુધીમાં તો બધું થઈ જાય, આ તો ન થાય તોની વાત છે, તમ તારે કાંઈ ઉપાધિ કરો મતે.
હા, આપણે સમજાય એટલા રોટલા તો વધતા જ હોય ને.
હા હા,
હા હા
હા, એટલે તો ગાય કૂતરાને નાખી જ દેવી છે ને, એમાં શું થઈ ગયું છે?
એટલે એનો કહેવાનો મતલબ એમ છે કે આ રોજ મારા બાપુ છે ને આ ગાયને ને વાછરડાને બધા નીકળે ને કૂતરાને બધું ખવડાવે, દયાળુ રહ્યા ને મારા બાપા, રોજ અમારે એના બે રોટલા અને રોટલી ને ભાખરી જે બનાવે ને એના ભાગનું કાઢી જ નાખે અમારે.
હમ
તો તો પછી હમ હમ કરો
હજુ પણ તમને છે ને
કરો કંકુ,
કંકુના.
હા હા
હા, હવે વાત સાચી.
હા હા,
કરો કંકુ.
એમ જ કહું છું.
હજુ પણ છે ને કંકુના કર્યા પહેલા તમે એકવાર વિચારી જ લેજો, પછી લગ્ન પછી તમારે કે અમારે પસ્તાવાનો વારો આવે ને એવું ન થવું જોઈએ.
હવે હું આમાં હવે હું આમાં વિચારવાનું હોય હે? હા, તમે કીધું ઈ હંધુ તો મારો ભાઈ પોપટની જેમ માની ગયો, અત્યારથી જ માની ગયો છે.
હા હા બસ
બોલો, આગળ જતા તો હું થાય કાંઈ અમને ખબર નથી.
બસ કાંઈ નહીં થાય તમ તારે, બધું છે ને ઠરી ઠામ થાય. અને એવું કાંઈ ભવિષ્યમાં થાય ને તો આપણે તમ તારે આપણા ઘરના દરવાજા ખુલ્લા છે, કાંઈ ઉપાધિ કરવા જેવું નથી. અને માડીને તો ભગવાન હો વર ના કરે, હું કામ આપણે ભાઈ એ જાય એવી પ્રાર્થના કરીએ. અને ત્યાં સુધીમાં તો આના લગ્ન આપણે જ્યાં એને જો ગોતીને કરી દેવું, બધું થઈ જાય.
ભગવાન કરે ને મારા દીકરાને પણ હારી સોરી મળી જાય ને લગ્ન થઈ જાય તો મારા જીવાત્માને શાંતિ.
હા થઈ જાય. અરે તમે ચિંતા કરો માં, તમ તારે બધું થઈ જાય. હા એટલું સારું થયું છે, હવે આગળ સારું જ થાય.
હવે મારો દીકરો તમ તારે ગોતી દે છે બસ.
હા,
હારી વાત.
હવે સારું હાલો તો હવે અમે રજા લઈ પછી.
હા હા,
બેહો બેહો સાહેબ. હા,
જમીને જાજો. હા
તમે ન બોલો તો સારું છે હો.
અરે પણ મહેમાનને આવકાર તો આપે ને બેન. આ તારી છે ને મજા કરવાની ટેવ નથી જાતી બધા રે.
બેહો બે
કંટાળો આવે બાપુ, દહ વાર એકનો એક શબ્દ સાંભળવો પડે છે.
એટલે એમ
હા,
હવે ટેવ પાડી દેવાની બેટા.
હા હાલો તો હવે
હાચી વાત છે.
મજા.
અમે રજા લઈએ. હા
બેસો બેસો, નહીં બેસું નથી, હાંજે જમીને વાળું કરીને જાજો.
ના ના હવે પાછા અમને છે ને આમ બસ નહીં મળે, પછી આપ આપણે વહેલા તકે લગ્નની તારીખ ગોઠવી
હા,
હા હા હા
અને તમને જાણ કરી દેવું હો.
હા હા
હા
હા હા, સારું. વાંધો બસનો છે આ ગામમાં.
હા હા હા
હા હા, હાલો.
હા, રામ રામ.
હા હા.
હાલો.
આ આવજો.
બા,
હા, શું કે છે?
મારે તમારું કામ હતું, એક વાત કરવી છે.
હા તો બોલ ને બેટા.
હા, તમે છે ને જે જોવા આવ્યા હતા ને એ છોકરાવાળાને ના પાડી દ્યો.
કેમ? તે તો હા પાડી, હવે કેમ ના પાડે?
હા, મારું મન નથી માનતું બા ન્યા.
કેમ?
હા, તમે જોયું ને એની બેન કેવું બોલતી હતી ભાઈ માટે? હા, મને લાગે છે કે છે ને એની બેનને જરાય ગમતું નથી.
ઈ એની બેન આપણા ઘરે થોડી રહેવા આવવાની છે બેટા.
એની બેન આપણા ઘરે બા નથી આવવાની, પણ મારો ભાઈ તો ત્યાં આવવાનો છે ને. હા, ન કરે નારાયણ એને મારા ભાઈને હાઈસવા નહીં તો.
તારા ભાઈને કાંઈ આવવાની જરૂર ના પડે. હું મરું એ પહેલા હું મારા દીકરાનું કાંઈ ને કાંઈ ગોઠવીને જ જઈશ, તું ચિંતા ન કર.
બા, હા, તમને ખબર છે આડત્રીસ જોણ જોયા ભાઈને આપણે, હંધી છોકરીઓ વાળા ના પાડે છે. તમને ખબર છે કે આ ભાઈનો અવાજ જે છે એ કેવો છે, એને બોલવામાં વાંધો છે એટલે.
બેટા, ભાઈનું તો ગમે તેમ કરીને હું જે સારી છોકરી હે ને એના ભેગા એને પરણાવી દઈશ.
બા, પણ કેટલા જોણ જોયા ભાઈના. હા, તમને ખબર છે કે ભાઈને બોલવામાં વાંધો આવે છે, એના સ્વરપેટીમાં નુકસાની છે.
એ આપણી ના આપની જાત નાતમાં ના મળે ને તો આપણે બીજી જાતની છોકરી એના જેવી જેવી મળે ને એની હારે એના લગ્ન કરી નાખશું. બેટા, તું કેમ સમજતી ને?
મળે તો લગ્ન કરી નાખજો, ના મળ્યું તો ભાઈનું કઈ ના થયું તો? અને કાલ સવારે ભાઈને મારા હારે લઈ ગઈ ને મારા હારા વડે નો હાઈસવો તો, મારી નણંદે કાઢી મૂક્યો તો, મારી નણંદ ના બોલવાનું બોલશે તો તો હું કરશું બોલો?
મેં સાંભળ્યું ને મેં જોયું એ ખરા કે તારી નણંદ મસ્કરી કરતી હતી મારા દીકરાની.
મસ્ત કરી નથી કરતી બા, તમે નતા જોઈ હઈ ગયા એના મોઢે, મેં હંધી જોયું. સોખી બોલી એની બેન કે ધર્મશાળા ખોલી છે અહીંયા એમ. હા, એ બાપ દીકરાનો તો બેનનો વિચાર છે, પણ એની બેનને છે ને નથી ગમતું. મારો ભાઈ મારી ભેગો આવશે ને એટલે. એના કરતા તમે છે ને એ લોકોને ના પાડી દ્યો કે મારી દીકરીને નથી કરવા લગ્ન ન્યા.
તો શું કરવાનું બોલ? ના કે ને ના સમજે તો અમે કે એ લોકો એમ કે કે અમે હાચવી હું, અમે લઈ જઈ હું, અમે રાખી હું, જમાઈ તો હારા છે ને.
હવે કેમ ખબર પડે બા, આપણે એના પેટમાં તો નથી કરી ગયા. તો જોવા આવ્યા હોય ને આટલું આટલું બોલતા હોય તો હું લગ્ન કરીને ન્યા જાઉં પછી તો કેટલું બોલશે ઈ?
પણ
નહીં ને કાલ સવારે ન કરે નારાયણ મને દુઃખ આપે તો, મારો ભાઈ ન્યા આવ્યો પછી અમને ભાઈ બેનને કાઢી મૂકે તો, પછી એનાથી મારો ભાઈ નો હસવાય તો?
તો શું કરવું ના કહીને?
હા, તો ના પાડી દે ને, કહેવાનું શું હોય, કઈ કરવાનું ના હોય.
બેટા, એ લોકોએ હાથો પાડી છે ને, ક્યાં ના પાડી છે ને? એની બેન તો કેટલા દી રહેવાની, એ પણ પરણીને હારે તો વહી જ જવાની ને.
તમારી હંધી વાત હાસી, પણ એને હારે ના ગઈને આજીવન ઘરમાં રહી તો? અને કદાચ એવું પણ બનતું હોય કે આ બાપ દીકરો પણ મીઠું મીઠું બોલતા હોય તો લગ્ન કરવા માટે મોઢે, અને પછી એનો એવો ઈરાદો હોય કે લગ્ન કરીને આવતી રહી પછી ક્યાં જાહે, ભાઈને નહીં હાચવીએ તો એના.
બેટા, બધા માણસ હરખા ના હોય, આપણે ભરોસો તો કરવો જ પડે ને. બધા માણસ હરખા થોડા હોય.
બા, મારે કોઈ જાતનું જોખમ મારા ભાઈ હારે લેવું નથી, એટલા માટે છે ને તમે અહીંયા નાશ પાડી દો. હવે હું તમને બીજી વાર નહીં કહું આ વાત.
જો બેટા, ના નથી પાડવાની, તે હા પાડી છે ને તો હવે કરી નાખ. મારું મન છે ને કે છે માણસો હારા છે.
સારું બા, તમે જેમ કહો એમ બસ. તમે કહો છો ને તો કરી નાખી, પણ મારી વાત પણ સાંભળી લેજો. જો લગ્ન પછી એણે મારા ભાઈને ઉકારો તુકારો કે ઉષા અવાજે પણ કીધું છે ને તો હું એક પણ ક્ષણ અહીંયા રહીશ નહીં. મારા ભાઈને લઈને સીધી અહીંયા આવતી રહીશ.
હા, આવતી રહેજે. બીજું તો હું.